જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર કદવાલ ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો. જિલ્લા પંચાયત આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સ્વાસ્થ્ય નારી સશક્ત પરિવાર અભિયાન સેવા પખવાડિયા અંતર્ગત મહિલા આરોગ્ય સ્ક્રીનિંગ, માતા બાળ સંભાળ, જાગૃતિ અને પરિવર્તન, નિક્ષય મિત્ર નોંધણી અભિયાન, N C D screening, Ayushman card enrolment, Abha card enrolment, સગર્ભા માતા અને જીરોથી પાંચ વર્ષના બાળકોને રસીકરણ કામગીરી તેમજ તમામ પ્રકારના રોગોના નિષ્ણાતો દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવા માર્ગદર્શન હેઠળ યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણ, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર અરુણ ચૌધરી, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા પંચાયત સદસ્ય રમણભાઈ બારિયા, કદવાલ ગ્રામ પંચાયત સરપંચ રૂજલીબેન જામસિંગભાઈ રાઠવા, કદવાલ વેપારી મંડળના પ્રમુખ ઇન્દ્રજીતસિંહ દરબાર, મુવાડા અને ખટાસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના મેડિકલ ઓફિસર સહિત આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહી જરૂરી સેવાઓ આપી હતી. કાર્યક્રમનું સુચારુ સંચાલન નરપતભાઈ બારિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે કાર્યક્રમના અંતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કદવાલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રિતેશ રાઠવા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.